મિત્રો, જય ભોળાનાથ, જય માતાજી, કેમ છો બધા? આજે તો મમ્મી છે તૈયાર. જય ભોળાનાથ.
જય ભોળાનાથ, જય માતાજી. બધા મિત્રોને કેમ છે? જો આપણે જાય છે રાખડી બાંધવા. કાલ છે રક્ષાબંધન, એટલે આપણે આજ જઈએ છીએ.
હાલો મિત્રો, જઈ છે.
ત્યાં જઈને પછી વિડીયો આપણે ઉતારશું.
હા, જય ભોળાનાથ, જય માતાજી, જય ભોળાનાથ.
જય ભોળાનાથ. તો આપણે મેલડીમાં મંદિર આવી ગયા છે. મારા મમ્મી છે અને ભવદીપા નાની માં છે. મને મજા નહોતી ને તો માનતા હતી એટલે આપણે મેલડીમાં મંદિરે દર્શન કરવા આવ્યા છે. જયસિંહપરામાં ખારાવાળા મેલડીમાં કહેવાય.
હવે તમે દેખાડી મેલડીમાં.
મેલડીમાં મંદિર બતાવ.
હા મિત્રો, આપણું મેલડીમાં મંદિર. તો આપણે અહીંયા જઈએ છીએ. તો મિત્રો, આપણો આ કામના પુલ છે, મેન નદી કહેવાય ને. હા, તો જ આપણે જવાનું છે.
મેન પુલ છે, આ મોટી નદી કહેવાય.
મોટી નદી કહેવાય કામનાથ. અહીંયા તો આપણે જાય છે હજી. આ તો અહીંથી શરૂઆત છે મિત્રો. ઢાળ ચડી છે આપણે.
આવી ગયું.
મિત્રો, પગથિયે ચડી છે આપણે.
મેલડીમાં દર્શન કરવા આવી ગયા છે.
હાલો મિત્રો, દર્શન કરી લઈએ. મિત્રો, આપણે દર્શન કરી લીધા. હવે મિત્રો, આપણે તમને અહીંથી થોડોક સીન દેખાડે. તો સામે મહાદેવ છે. જો મિત્રો, મમ્મી અગરબત્તી કરે છે.
મંદિર કે છે, મંદિર કે છે. તાર પપ્પા.
મહાદેવ.
મામા.
તો મિત્રો, કાકડો જોઈ શકો છો.
કાગડો બધે છે. જો આ થઈ ગયો. દર્શન થઈ ગયા. થઈ ગયા.
મિત્રો, હવે આપણે જઈએ છીએ હેઠે.
મામાની ઘરે જાય. આ જો મારા પપ્પાને એનો માતાજીનો મઠ છે, મારા મોટા બાપુના ઘરે છે ગજેરા પરા. ત્યાં અમે દર્શન કરવા આવ્યા છીએ. મારા પપ્પાને માનતા હતી ને મારી, એટલે માતાજીને પગે લાગવા આવ્યા છે. જો આમાં પપ્પાને એના કાળ ભૈરવ દાદા છે.
હલો મિત્રો, જો અહીંથી અમારો વિડીયો થશે પૂરો, તો હવે મળો આગલા વ્લોગમાં.